પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે આવેલ ભવ્ય કેદારેશ્વર મહાદેવ મંદિરથી 151 કાવડિયા રામેશ્વર મહાદેવથી તાપીના નીર લઈ અભિષેક કર્યો. પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે આવેલ ભવ્ય કેદારેશ્વર મહાદેવ મંદિરે ફૂલોથી બનાવેલી અદ્ભુત જટા ફૂલનો શણગાર દર્શનીય હતો. દર વર્ષની માફક આ વખતે પણ તારીખ 15/8/2025 શુક્રવારના રોજ સવારે 8 વાગે 151 કાવડિયા સાથે કાવડ યાત્રા પ્રસ્થાન કરી, જે સરથાણા જકાતનાકા પાસે તાપી કાંઠે આવેલ રામેશ્વર મહાદેવ મંદિર પહોંચેલ, જ્યાં પૂજા અર્ચના, તાપીના નીરથી અભિષેક, રુદ્રીપાઠ અભિષેક કરાયેલ. તેમજ મહંત ઈશ્વરગીરી બાપુ, દેવગીરી બાપુ, સંદીપગીરી તથા સંજયગીરી દ્વારા તમામ કાવડિયાઓને ફુલહાર તેમજ સેવ ખમણનો નાસ્તો કરાવેલ. બપોરે ત્યાંથી તાપીના નીર લઈ 4 વાગે વાંકાનેડા કેદારેશ્વર મહાદેવ મંદિર પહોંચી પૂજા અર્ચના, તાપીના નીરથી અભિષેક, રુદ્રીપાઠ અભિષેક કરાયેલ. ત્યારબાદ ગ્રામ સમસ્ત સમૂહમાં મહાપ્રસાદ લીધેલ. સમગ્ર કાવડ યાત્રાને સફળ બનાવવા માટે કેદારેશ્વર મહાદેવ મહંત રાજુગીરી બાપુ અને બ્રિજેશગીરીએ ભારે જહેમત ઉઠાવેલ છે, તે મહેશગીરી ગોસ્વામી ચલથાણની યાદી જણાવે છે.